નમસ્કાર, Gujarat darshan news ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, મેઘરાજાનો મુકામ સૌરાષ્ટ્ર બાદ હવે ઉત્તર ગુજરાતમાં જોવા મળી રહ્યો છે અને રીતસરની ધબધબાટી મેઘરાજા ત્યાં પણ બોલાવી રહ્યા છે. તો અત્યારે સ્ક્રીનમાં જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે લાખાણી પંથકના છે, ઉત્તર ગુજરાતનું લાખાણી છે, જેમાં પણ બારે મેઘ ખાંગા થયા છે. આજે સવારના 8 વાગ્યાથી બપોરના 2 વાગ્યા સુધીમાં 8 ઇંચ જેટલો ભારે વરસાદ પડ્યો છે. તો ભારે વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિનું નિર્માણ કરી દીધું છે. અત્ર તત્ર સર્વત્ર જે પ્રકારની સ્થિતિ હોય તે પ્રકારે પાણી પાણી કરી દીધું છે બનાસકાંઠાના લાખાણીને. તો આ સહિત ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જમાવટ કર્યો છે આજે અને અનેક વિસ્તારોમાં સારામાં સારો વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યાં પણ સૌરાષ્ટ્રની જેમ ખેતરો જળબંબાકાર કરી દીધા છે. તો તે પ્રકારનો ભારે વરસાદને કારણે ઉત્તર ગુજરાતના ખેડૂતો પણ ખુશીથી હરખાઈ ગયા છે. અને ખાસ કરીને અત્યારે જે અપર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે તે ઉત્તર ગુજરાતના ભાગો અને લાગુ રાજસ્થાનના ભાગો નજીક પહોંચી ગઈ છે. મતલબ કે અરબી સમુદ્રથી તે હવે આગળ વધી અને ઉત્તર ગુજરાત અને લાગુ વિસ્તારોમાં પહોંચી ગઈ છે.